નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News સેવન્ટીનમાં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
સોતમલા માધ્યમિકશાળામાં પૂજ્ય ગુરુમહારાજનું ભવ્ય પ્રવચન. તારીખ આઠ એક બે હજાર ચોવીસ સોમવારના રોજ આગમ વિશારદ પરમ પૂજ્ય આચાર્ય દેવ શ્રી વિજય તપોરત્ન સૂરીશ્વરજી મહારાજાના શિષ્યરત્ન પૂજ્ય ગણિવર્ય શ્રી કલ્પરક્ષિત વિજયજી મહારાજ સાહેબ અને પૂજ્ય મુનિરાજ શ્રી જ્ઞાનરક્ષિત વિજયજી મહારાજ સાહેબની નિશ્રામાં સોતમલા માધ્યમિકશાળામાં ભવ્ય પ્રવચન યોજાયું. પૂજ્ય ગુરુ મહારાજનું સ્વાગત સામૈયા સાથે કરવામાં આવ્યું હતું. પૂજ્ય ગુરુ મહારાજે બાળકોને ભવ્ય માનવકાર્ડના નિયમોની સમજૂતી આપી હતી. જો તમે આ નિયમોનું પાલન કરશો તો એક સમયે તમે સારા માણસ જ નહીં પણ પોતાના ગામને પણ સારું બનાવી શકશો. પૂજ્ય ગુરુ મહારાજે બાળકોને ઉત્તરાયણ વિશે જણાવ્યું હતું કે ઉત્તરાયણ દાન આપવાનો તહેવાર છે. અંતે દરેકને પૂજ્ય ગુરુ મહારાજે આશીર્વાદ આપ્યા હતા.